એબી મહેતા સર, ખુશીની વાત એ છે કે તમારા છોકરાઓ બેક ટુ રૂટ્સ આવી રહ્યા છે. આ બેક ટુ રૂટ્સ નું કામ છે, કારણ કે જ્યારે મૂળિયાથી અલગ થાવ ને ત્યારે ડાળીઓ ખીલેલી લાગે, પણ મૂળિયામાં પાણી ન નાખ્યું હોય તો એ ઉપર સુધી ન પહોંચે, તો પાંદડા આજે નહીં તો કાલે સુકાઈ જવાના. અને તમે જ્યારે મૂળિયાથી જોડાયેલા છો, તમારા બાળકોને મૂળિયા સાથે, આપણા સંસ્કારો, આપણી સંસ્કૃતિ, આપણી માતૃભાષા સાથે જોડાયેલા રાખ્યા છે, તો અવિરત એ પાંદડા ખીલેલા રહેશે ને આગળ છોડ વધશે. એટલે આ કુમળી વયમાં તમે એમના મૂળિયાઓને માતૃભાષા દ્વારા, સંસ્કારો દ્વારા જે સિંચવાનું કામ કર્યું છે, અને મુકેશભાઈએ એમના સાહિત્યનો, એમના એમના જ્ઞાનનો ભંડાર છોકરાઓમાં જે આપ્યો છે, કાબિલે દાદ કહેવાય કે ઘણી બધી સરસ સરસ વસ્તુ તમે એમને આપી છે. અમે આવી રીતના અલગ અલગ એરિયામાં નાના બાલ મંદિરો શરૂ કરવાનું ચાલુ કર્યું છે, ચેઇન ઓફ બાલ મંદિર, કે આપણા બાળકો માતૃભાષામાં ભણે અને સંસ્કાર સંસ્કૃતિ સાથે ભણે. હમણાં એક છેલ્લો બાળક એક બોલી ગયો ને કે મોટી વસ્તુ માટે નાની વસ્તુ છોડી દેવી જોઈએ. અંગ્રેજી માટે આપણે આપણું કેટલું બધું છોડી દઈએ છીએ. હું એમ કહું છું, બધું પકડી રાખો, માતૃભાષા પકડી રાખો અને એક અંગ્રેજીની ડાળીને બહુ સરસ રીતે શીખવો. અમે એ ધ્યેય સાથે ચાલે છે. માતૃભાષાનું માધ્યમ અંગ્રેજી ઉત્તમ તો શિક્ષણ સર્વોત્તમ. તમે જોઈ રહ્યા છો કે તમારા બાળકોને કદાચ અંગ્રેજી ભણાવવા માટે કહેશો તો થાકી જશે, પણ ગુજરાતી શીખવા માટે થાકતા નથી. એટલે આ આ એક બહુ સરસ વસ્તુ છે કે જે અંદરની મૂળથી આવેલી વસ્તુ હોય એ લાંબુ ટકે. ને સરને, કરુણાશંકરભાઈને, મુકેશભાઈને ખૂબ ખૂબ આભાર કે મને એક ચાન્સ મળ્યો આ જોવાનો. અને અમારી ઈચ્છા છે કે અમે જેમ ચેઇન ઓફ બાલ મંદિર ચાલુ કર્યો કરવા માંગીએ છીએ, એમાં તમારા બધાના સહકાર સાથે આપણે ઘણા બધા પરામાં આવા ચેઇન ઓફ બાલ મંદિર ચાલુ કરીએ. ખૂબ ખૂબ સરસ. તમે હિંમત કરી તમારા બાળકોને, અત્યારે તો ગુજરાતી માતૃભાષા નામ એટલે નાકના ટેરવા ચડી જાય, તમે જે હિંમત કરી તમારા બાળકોને બેક ટુ રૂટ્સ લાવવા માટે, એના માટે તમને બધાને પણ ધન્યવાદ.